મિત્રો, આજે આપણે અમદાવાદથી સિત્તેર કિલોમીટર દૂર શ્રી ગણપતિ દાદાના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે. આ મંદિર ધોળકા તાલુકાના કોટ ગામે આવેલ છે. આ મંદિરની મુલાકાતે દેશ વિદેશના ઘણા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવતા હોય છે. મિત્રો, આમ તો શ્રી ગણેશજીની મૂર્તિમાં તેમની સૂંઢ ડાબી બાજુ હોય છે, પરંતુ આ મંદિરમાં શ્રી ગણેશજીની મૂર્તિની સૂંઢ જમણી બાજુ છે. આ મંદિરની વિશેષતા એ છે કે આ ગણેશજીનું મંદિર જે મૂર્તિ અત્યારે સ્થાપવામાં આવી છે તે સ્વયંભૂ પ્રગટ થયેલી છે. તો મિત્રો, આ છે ગણેશપુરાનું કોઠ મંદિર, જે મંદિરની આજુબાજુમાં નાનકડું એવું બજાર આવેલું છે. મંદિરનું આ પ્રવેશ દ્વાર છે જે તમે જોઈ શકો છો. આ મંદિરની આજુબાજુમાં નાનકડું બજાર છે, જ્યાં તમને કેળાની અને બટાકાની વેફર્સ મળે છે. તો ચાલો આપણે અંદર જઈને શ્રી ભગવાન ગણેશજીના દર્શન કરીએ. મિત્રો, આ મંદિરની મુલાકાતે દૂર દૂરના શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને શ્રી ગણેશજીને મોતીચૂરના લાડુ ચડાવે છે, તો કોઈ શ્રદ્ધાળુ હાર ચડાવે છે, તો ઘણા શ્રદ્ધાળુઓ શ્રી ગણેશજીને ધરો પણ ચડાવે છે. મિત્રો, આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા જે દૂર દૂરના શ્રદ્ધાળુઓ આવે છે તેઓ પોતાની મનોકામના લઈને આવે છે અને અહીંયા ઊંધો સાથીઓ કરે છે અને ઉપર ગોળ મૂકીને પ્રસાદ ધરાવે છે અને મનોકામના પૂર્ણ થતાં ફરી વખત અહીં આવીને છતો સાથીઓ કરે છે. આ મંદિરે સંકટ ચોથ, મંગળવાર તેમજ રવિવારના દિવસે દર્શનનો ઘણો મહિમા છે. આ મૂર્તિ ગણેશજીની સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે અને જે છ ફૂટની ઊભી મૂર્તિ છે. આ મૂર્તિની બીજી વિશેષતા એ છે કે આ સ્વયંભૂ મૂર્તિ છે તેમજ તે જમણી સૂંઢવાળી મૂર્તિ છે. આ મંદિરે ચાની પણ વ્યવસ્થા હોય છે અને જમવાની પણ નિઃશુલ્ક વ્યવસ્થા હોય છે. મિત્રો, જે શ્રદ્ધાપૂર્વક અહીંયા ઊંધો સાથીઓ કરવામાં આવે છે તે ઘઉંને પણ વેસ્ટ થવા દેવામાં આવતા નથી અને તેને ભોજનમાં પ્રસાદ સ્વરૂપે ઉપયોગ કરવામાં આવે છે. લોકો અહીંયા પોતાના લગ્નની કંકોત્રી પણ મૂકવા આવે છે અને ગણેશજીને આમંત્રણ આપે છે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ ઘણો રસપ્રદ છે. એમ કહેવામાં આવે છે કે લોથલ પાસે હાથેલ ગામના તળાવના નજીક ઝાડામાં શ્રી ભગવાન ગણેશજીની મૂર્તિ મળી આવી હતી ને સદીઓ અગાઉ વદ ચોથના દિવસે ગણપતિ દાદાનું પ્રાગટ્ય થયું હતું. ગણપતિના આમ તો અનેક મંદિરો છે, પરંતુ આ મંદિરની વિશેષતા અલગ જ છે. મિત્રો, એમ માનવામાં આવે છે કે કોઠ, રાચકા અને વંકુઠા નામના ગામની વચ્ચે એક ખેતર હતું. તે ખેતરનું ખોદકામ કરતાં તે ખેડૂતને ત્યાંથી ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ મળી આવી હતી. મિત્રો, આ મૂર્તિની સ્થાપના પોતાના ગામમાં કરવા માટે તે ગામના લોકો વચ્ચે વિવાદ ઉત્પન્ન થયો હતો.
તેથી તેમ નક્કી કરવામાં આવ્યું કે તે મૂર્તિને બળદગાડામાં મૂકવામાં આવે અને બળદગાડું જ્યાં જઈને રોકાઈ જશે ત્યાં તે મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. આખરે બળદગાડું અત્યારે જે જગ્યાએ મંદિર છે ત્યાં જઈને ઊભું રહી ગયું અને તે જગ્યાએ શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી અને એક મોટું મંદિર બનાવવામાં આવ્યું. મિત્રો, વિઘ્નહર્તા શ્રી ગણેશજી તમારી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક ને કમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખવાનું ભૂલતા નહીં. ગણેશજી તમારી મનોકામના પૂર્ણ કરે.